અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટનામાં કચ્છ જિલ્લાને પણ આઘાત લાગ્યો છે. ભુજ તાલુકાના કોડકી ગામના પટેલ પરિવારના ત્રણ સભ્યો આ વિમાનમાં સવાર હતા અને ઘટનામાં તેમનું દુઃખદ અવસાન થતા શોક ફેલાયો છે. દુર્ઘટનામાં રાધાબેન ધનજી હિરાણી, સુરેશભાઈ ધનજી હિરાણી અને અશ્વિનભાઈ સુરેશ હેરિંગટનનો સમાવેશ થાય છે. પરિવાર કોઈ વ્યક્તિગત કામથી ફ્લાઇટમાં પ્રવાસ પર જઈ રહ્યો હતો ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. આ પરિવાર એપ્રિલ મહિનામાં કોડકી ગામે યોજાયેલા ધાર્મિક મહોત્સવમાં આવ્યા હતા. કોડકી ગામમાં આ સમાચાર મળતા જ શોકનો માહોલ છવાઈ ગયો છે. સમગ્ર ગામમાં શોકની લાગણી વ્યાપી છે.
ગઈકાલે અમદાવાદની અંદર એર ઇન્ડિયાનું પ્લેન જે ક્રેશ થયેલું છે, એમાં કોડકીના ત્રણ સ્વજનો એમની અંદર હતા અને ત્રણેય સ્વજનો મીડિયા અથવા અલગ અલગ પ્રકારના માધ્યમોથી જાણવા મળ્યું છે કે આ ત્રણેય સ્વજનો એમની અંદર એક્સપાયર થઈ ગયા છે. તો આ ધન આપને રાધાબેન ધનજી હિરાણી, સુરેશ ધનજી હિરાણી, અશ્વિન સુરેશ હેરિંગ્ટન, આ ત્રણેય એપ્રિલ સત્તરથી એપ્રિલ ત્રેવીસ સુધી કોડકી સ્વામિનારાયણ મંદિરનો રજત જયંતિ મહોત્સવ હતો. આ મહોત્સવની અંદર ભાગ લેવા માટે આવ્યા હતા અને એમાંથી જે હેરિન અશ્વિન સુરેશ હતો એ પહેલી વખત જ લંડનથી લાઈફની અંદર પહેલી વખત આવેલો, એટલે એમને થોડોક શોખ હતો જોવાનો, એટલે બે મહિના પોતાના આ પૈતૃક ગામ કોડકીની અંદર તેમનું મકાન છે ત્યાં અહીંયા રોકાઈ અને બે મહિના સુધી અલગ અલગ જગ્યાએ ફરી અને પરમ દિવસે અગિયાર તારીખના ભુજથી અમદાવાદ ફ્લાઇટમાં અમદાવાદ માટે ગયા. અને ગઈકાલે જે પ્લેન ક્રેશ થયું છે એમની અંદર રાધાબેન, સુરેશ અને આ હેરિન આ ત્રણેય આ પ્લેનની અંદર હતા અને દુર્ઘટનાની અંદર તેઓ ત્રણેય સ્વર્ગવાસ થયેલા છે. તો કોડકીની અંદર આ નાના ગામની અંદર આ ત્રણ ત્રણ વ્યક્તિઓ એનઆરઆઈ પરિવાર અને દાતા પરિવાર હોવાથી પરિવારમાં બહુ શોક છે, ગામમાં પણ શોક છે, દુઃખની લાગણી છે, પણ ભગવાનને જે મંજૂર હતું એ થયું અને જે થવાનું હશે તે થશે અને થશે એ સારા માટે થશે એવું માની અને હૃદયને શાંત કરીએ છીએ એવી અમારી કોડકીની ભાવના છે.
સુરેશ ધનજી એ વારે વારે બાર મહિના બાર બાર મહિના આવે છે અને અત્યારે જે આવ્યા હતા એ જગન માટે આવ્યા હતા, ખાસ ફરવા માટે. અને જે એનો છોકરો જે લંડન હતો ત્યારે જ એને ખાસ કરીને એને બોલાવ્યો હતો ફરવા માટે જ, તો મહિના પૂરતો જ આવ્યો હતો અને પાછો અત્યારે એ સાથે જ ગયો સુરેશભાઈનો છોકરો. જે એના મમ્મી હતા એ બાર બાર મહિને આવે, બે વર્ષે આવે, સ્વભાવના બરાબર જ હતા, અમારી પાડોશી જ છે અને મનો મનોરંજન માણસ હતા, બધા બરાબર જ એક કોઈ માણસ હતા. અમને સમાચાર મળ્યા તો ત્યારે અહીંયા અમને નહીં, અમને તો બહુ દુઃખ લાગે કે આવો માણસ ખાસ કરીને ગયા આવો માણસો એમ કે એનો છોકરો સુરેશજી હતો એ તો બહુ સારો માણસ હતો. અત્યારે અહીંયા કને કૂતરા ગાઉને ચરા નાખે, બિસ્કીટ નાખતો, એટલો માણસ દયાળુ માણસ હતો એમ. એના છોકરાએ પણ એવો દયાળુ હતો એમ, ગામ માટે, રોનક માટે, બોલવા હાલવા ચાલવા માટે બધે માટે ઓકે હતા.
ધનજીભાઈને ઘરેથી ભાઈ હતા એ ઓકે જ હતા, બરાબર જ હતા બધા માણસો.
બન્યો છે એ એરમાં ઘટના બની છે, એમાં અમને દુઃખ થાય છે બહુ. અને કાલે અઢી વાગે અમને ખબર પડી, અમદાવાદથી ફોન આવ્યો. હમ આ ગામમાં બધાને શોક જાગી ગયો. આવ્યા હતા જગન કરવા માટે એપ્રિલમાં, અને પછી પરમ દિવસે દસ વાગે અહીંયાથી ગયા. હમ અને આ સમાચાર કાલે મળ્યા અને અમને તો બહુ દુઃખ થઈ પડ્યું. આમાં સંબંધી થાય છે, એક ભાભી થાય ને એક ભત્રીજો, એક ભત્રીજાનો છોકરો, પોતરો.